અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં બેલ કંપનીની બાજુમાં નોટિફાઈડ એરિયા ઓથોરિટીની ડમ્પિંગ સાઇટ આવેલી છે. ડમ્પિંગ સાઇટમાં ડોમેસ્ટિક વેસ્ટનો મોટો જથ્થો પડેલો હતો, જેમાં ગત રોજ મોડી રાત્રિના સમયે અચાનક જ આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે ધુમાડાના ગોટેગોટા અને અગનજ્વાળા દૂર દૂર સુધી નજરે પડી હતી. આ અંગેની જાણ થતાં જ અંકલેશ્વર તેમજ પાનોલી ડીપીએમસીના અગિયાર જેટલા ફાયર ટેન્ડરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવવા પ્રયત્નો શરૂ કર્યા હતા. લગભગ બેથી અઢી કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો.
આજે અંદાજિત સાડા આઠની સાડા આઠની આજુબાજુમાં અમને એક ફાયર કોલ આવ્યો હતો કે ડોમેસ્ટિક વેસ્ટ ડમ્પિંગ સાઇટ પર હરિયાણા ગ્લાસ પાસે જે આવેલી છે ત્યાં આગ લાગેલી છે અને ધુમાડા વધારે છે. એટલે તરત જ અમે એક ગાડી રવાના કરી અને ત્યાર પછી એક ગાડી અહીં આવ્યા પછી અમને રિપોર્ટ મળ્યો કે આગનું પ્રમાણ ધીરે ધીરે વધી રહ્યું છે. તો એ પ્રમાણે અમે બીજા અન્ય ફાયર ટેન્ડરોની મદદ મોકલી આપી ડીપીએમસી ફાયર સ્ટેશનથી. પણ છતાં એવું લાગ્યું કે કદાચ જો બહારથી બી આપણે બોલાવી લઈએ તો ફરી આપણને આ જો પરિસ્થિતિ વધારે વણસે નહીં, એટલા માટે આપણે તરત જ પાનોલી અને નગરપાલિકાને પણ વિનંતી કરી અને એમના ફાયર ફાયર ટેન્ડરને બોલાવી લીધા અને એ લોકોએ એકોર્ડિંગલી આપણને સર્વિસ પ્રોવાઈડ કરી છે. હાલ પરિસ્થિતિ સંપૂર્ણ રીતે કાબૂમાં છે, પરંતુ કુલિંગ માટે હજુ થોડો સમય વધારે જશે. તો અમે પણ એ આ વધુ પરિસ્થિતિ વણસે નહીં એ ધ્યાનમાં રાખી અને કુલિંગ પૂરું કરી અને પછી અહીંથી રજા લઈશું.
અચ્છા, કેટલા ફાયર બંબાઓની જરૂરિયાત પડી છે?
ડીપીએમસીથી ચાર જેટલા હતા, પાનોલીથી લગભગ એક, એમ કરીને પાંચથી છ જેટલા ફાયર ટેન્ડર અહીંયા ઉપસ્થિત હતા.